અરે બાબા, સી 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 સી
અલા એ એ એ પકડ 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 અલા એ
શું છે પણ અલા, શું છે પણ? ભરે એ ભરે ભરે ભરે
સી
અલા અલા સી
ભરે, આમાય આમાય,
સી
સી અલા પૂતળું
પણ આમાય ભરે
અરે બાપરે, સી સી સી
છે, પૂતળું.
ભરે
અલા પણ અલા અલા તું તું બંધ થા, બંધ થા.
ભરે ભરે ભરે.
અલા એ એ આમ થા તું.
અલ્યા, શું છે પણ?
આને પકડ, તું આને પકડ.
આ તો હા માર, હા માર, હા માર.
અલા અલા પૂતળું, પણ પૂતળું છે, પૂતળું. આમ જો, અમે આમ થા.
આ તો પૂતળું છે, આ પૂતળું છે.
આ શું છે? આ સિંહ છે? અલા નથી નથી. અલ્યા એ અલ્યા નથી.
આમાં અહીંયા આમ આમ હેડ નથી.
આ શું છે? અલા હવે
અમે અમે
જો, શું છે આ?
આ પૂતળું છે, પણ આમ જુઓ તમે.
આમ હાથ ફેર, હાથ ફેર, હાથ ફેર, હાથ ફેર તું માથે પણ
આ માથે હાથ ના
રાધનપુરનું શાંતિધામ છે પાછું. આમ હમે જોઈ વિચારી હેડ જો.
હેડમ
આ જો, આવા સિંહના પાછા ચેરટલાય પૂતળા છે. આમ હેડ.
ઓય હેડમ, અમે બિયા તો નહીં પાછો.
આમ બી હતો નહીં ને પાછો ઘરે મિલ દઈશ તારી.
અને શું આ ફરવા આવ્યો છે કે તું આ શું અહીં?
હેડ, હજુ તો ધરું, આ ધરું થોડું હેઠું કર.
હેડ હેડ, બંધ કર, બંધ, હું ભેગો છું.
આમ હેડ હેડ, આમાં ઘણા પૂતળા છે.
હેડ,
જો પાછું શમશાન સાપરીએ બધા માણસને અગ્નિ સંસ્કાર કરે, અહીંયા જવાનું છે.
આ જવાનું છે પછી તને ખબર ના પડે આમ તો તો પછી અહીંયા તું આ બિયા ને પછી અમારે અહીંયા ચાલે જાવ તને માર.
અહીંયા પાછો ધરું તો નહીં પાછો. હોય આ પણ એ એ આ પણ શમશાન સાપરીએ બીક નહીં લાગે તને તો બરોબર ના અહીંયા જવાનું છે.
તો પછી આમ તો પછી તો પછી એ લઈ જાવ છે તને.
મારે
શું છે બોલ? હા, અહીંયા લઈ જાવ સાહેબ, હા, અહીંયા લઈ જાવ સાહેબ.
તું હેડ હેડ, અહીંયા બીક ના રાખતો પાછી. અહીંયા કને અહીંયા બધા માણસ અમારે અહીંયા અગ્નિ સંસ્કાર કરે છે પાછા.
બીક ના રાખતો પાછો. તો પછી આમ ને આમ બધાને પાછા મોઢું બનાવે તું.
હું એના પણ અહીંયા તું ધરવા મળીશ. હેડ હવે.
હટ,
દેખાડું બધુંય. અલ્યા કાંઈ નથી, કાંઈ
અહીંયા નબળા તારે ક્યાં લઈ જવાનું છે પણ અહીંયા?
અલ્યા હેડને સાનું માનું નથી. અલ્યા નથી, તું આમે અલ્યા કિશોર પેલો પકડ.
આમ હેડ, આમ હેડ, આમ હેડ, આમ હેડ, આમ હેડ, આમ
આમે તું આમે. અલ્યા નથી, આમ હેડને ભાઈ તું.
હા, પકડી રાખો, પકડી રાખો.
પાહો હા, હમે પકડી રાખ.
તો આપણે
અલ્યા અલ્યા ચાઈ જો, ચાઈ જો.
આમ આમ જો, આમ જો, આમ જો.
હમણાં હમણાં હેડ મોટા, હેડ હેડ. જબરા દોડી જો હશે.
બજારમાં દોડી નહીં ગયો છે પણ આ સુરપંખી સુધી તો આવ્યો.
અલ્લા હમણાં મેં મેં જોયો છે, હમણાં આવ્યો છે દોડી.
મેં મને ખબર છે યાર.
તો પણ જો ચા તારા રે.
ચમ તને ખબર પડે?
આ ઘરે આપણા ખોટા નામ લેવાય, આ નબળા ના લેવાય. એક બજારમાં લેવાતા છે શાંતિધામમાં ફરવા.
પણ ત્યાં કીધું હું લાવ્યો છું કાંઈ એમ કાંઈ થોડો કાંઈ હું એમને નહીં આવ્યો છું ભેગો.
હવે ગોત ગોત તું એને ગોત જા.
તારે ગોતવાનો છે કાંઈ મારા ઉપર પણ નામ આવે તો પછી.
હું છે ને ગોતો? મેં કીધું તું કે લઈને આવજે તું.
પણ સુરપંખી ઉપર છે અહીંયા સમાચાર આપણે તો ક્યાં ગોતું તો પછી અમે પીઆઈ પણ જો એ તારે જોવાનું હોય ને, પણ મારે થોડુંક જોવાનું હોય તો ઝાડવા પર જોઈ લે તો પછી આ આ રહ્યો.
શું સુર પંખે ચાક અમે ગોત જા, ચાય પેસી રહ્યું છે. બીઆઈ છે જબર પાહું ઘરે. હા, ચાય નહીં બેઠું ને હારું. હા તો નથી. અલ્યા એ નબળા તને
એ આમ નબળા નેસો ઉતર, આ ઘરે અમારી પથ્થર ખંડે છે. નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર.
ઉતર ઉતર ઉતર. તને અહીંયા કોણે ખડવાનું કીધું? તારે અમારી ભેગું ચાય ના નકા પગ બીજો હમણાં ઉપર નબળા તેમાં હેઠો ઉતર.
ઉભો. ઉતરા દો, ઉભા રહો, ઉતરા દો, ઉતરા દો, ઉભા રહો, આસ્તે આસ્તે ઉતર.
તને એ કોણે માથ ચડા?
કોણે કીધું તું?
તું સડીશ માથે હે મેડમ? અને આ પછી આવતો નહીં પાછું અમે.
તો પછી હવે હા હા બોલે છે તો પછી હેડ હવે કરી હેડ કરી આવ્યું છે તાય.
એ ઈશ્વર, આને ઘરી મેલ્યા હેડ, નકર ખોટું નામ લાવશે પાછો. મેડમ,
તો પછી
હવે આમ ઘરી હેઠ, ઘરી હેઠ થોડે ચલાય. હવે તને ઘરે
હવે નહીં
મને બીક લાગે,
પહોંચાડી દો શેઠ ઘરે
લઈ જાય, હવે તને
મને
પહોંચાડે.
ચાય
બીક લાગે,
હા, પણ
બજારમાં ના લઈ જાય,
મને બીક લાગે,
તને હવે આને આને
બજારમાં.
મને બીક લાગે,
આને એને શેઠ ઘરે પહોંચાડી દેવો છે. ખોટા
હા હા,
મને બીક લાગે,
એને મમ્મી આપણને બોલે લે.
ઘરે ઘરે હેડ, ઘરે હેડ.
મને બીક લાગે.
ઉવાડી દેવો છે હવે.
આપણે ઘર આવી, આપણ તો આપણ એન મમ્મી ઘરમાં હશે, આપણે એને અહીંથી મેલી પાછા આવતા ના, ખોટું નામ આવશે એમાં કો.
હે હા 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 બસ જોતા હોય. હા બસ, હા ઘરમાં મેલીને આવતા રહા.
અહીંયા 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 હાલ અહીંયા
આપણે બી આવતા રહા. હાડ નીકળ. તો બસ
પાછા. હવે મિત્રો, અમારા આ કોમેડી વિડીયોને લાઈક કરો, શેર કરો, અમારી જય જોગમાયા ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો
બોલતા જ નહીં.